ખેડાના બીડજ ગામે ગૌચર જમીનમાંથી ભૂમાફિયાઓનું મોટા પાયે માટી ખનન માટી ખનન સામે સરપંચના પતિનું મૌન છેલ્લા ઘણા સમયથી ખેડા તાલુકામાં માફિયાઓ ગૌચર સરકારી પડતર અને તળાવમાંથી મોટા પ્રમાણમાં માટી ખનન કરી રહ્યા છે તેમ છતાં ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા આ માફિયાઓ સામે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી રહી નથી જેથી હવે માફિયાઓ છૂટો દોર મળી ગયો છે ત્યારે હવે ખેડા તાલુકાના બીડજ ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં છેલ્લા ઘણા દિવસોથી ભૂમાફિયાઓએ માટી ખોદાણ ચાલુ કરવામાં આવી છે રાતના સમયે ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીનમાં માટી ખનન કરવામાં આવે છે ગૌચર જમીનમાંથી માટી ખોદી અને ઈંટોના ભઠ્ઠામાં નાખવામાં આવી રહી છે ગૌચર જમીનમાંથી મોટા પ્રમાણમાં માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે તેમ છતાં ગામના સરપંચના પતિ જાણે આ માટી ખનનથી અજાણ બની આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે સ્થાનિક તંત્ર કે સરપંચ દ્વારા આ માફિયાઓ સામે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી રહી નથી ખેડા તાલુકાના બિલ્ડજ ગામે બિલનગરીના પાછળના ભાગે આવેલ ગ્રામ પંચાયતની સરકારી ગૌચર જમીનમાંથી માફિયાઓ દ્વારા રાતના સમયે જમીનમાં જેસીબીથી માટીનું ખોદાણ કરવામાં આવી રહ્યું છે ગૌચર જમીનમાંથી મોટા પ્રમાણમાં માટી કાઢી અને કેનાલ ઉપર આવેલા ઈંટોના ભઠ્ઠામાં આ માટી નાખવામાં આવે છે ભૂમાફિયાઓ સરકારી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાંથી માટી ખનન કરી ઈંટોના ભઠ્ઠામાં માટી નાખી અને તગડી કમાણી કરી રહ્યા છે ને ગ્રામ પંચાયતના ગૌચરને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહ્યા છે અંદાજીત વીસ વીઘાથી વધુ ગૌચર જમીનમાં માટીનું ખોદાણ કરી ને ખાડાઓ પાડી દેવામાં આવે છે ગ્રામ પંચાયત દ્વારા આ માટી ખનન બંધ કરવામાં નહીં આવે તો મોટા પ્રમાણમાં ગૌચર જમીનમાંથી માટીનું ખોદાણ થઈ શકે તેમ છે ને ગૌચર જમીને નુકસાન પહોંચી શકે તેમ છે ખાણ ખનીજ વિભાગ અને ને તલાટી દ્વારા ખોદાણ કરવામાં આવેલ ગૌચર જમીનમાં સ્થળ તપાસ કરી ને માફિયાઓ સામે દંડક્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માગણી છે